લોકલ ક્રાઈમ બ્રાન્ચે દાઠા ગામે સોલાર પેનલની ચોરી કરનાર ત્રણ ઈસમોને ચાર લાખ ચોસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે શરદ ખેર તથા તેના મિત્ર મનદીપસિંહ સરવૈયા, શંભુરાજ ખેરે મળીને શરદ ખેરના વાડી વિસ્તારમાં સોલાર પેનલો રાખી છે, જે પેલેટો શંકાસ્પદ હોવાના અનુસંધાને પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરતા આ પ્લેટો ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. જેના અનુસંધાને પોલીસે શરદભાઈ મનુભાઈ ખેર, મનદીપસિંહ અશોકસિંહ સરવૈયા અને શંભુભાઈ મનુભાઈ ખેરને તમામ મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
ભાવનગર જિલ્લાની એલસીબીના પીઆઈ કે એસ પટેલની રાહબરીમાં કામ કરનાર બાબુભાઈ હરકટ અને એજાઝ ખાન પઠાણને એવી બાતમી હતી કે દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરદ ખેર અને તેના બે અન્ય મિત્રો પોતાની વાડીમાં સોલર પેનલ રાખેલી છે. આ સોલર પેનલ કોઈપણ જગ્યાએથી ચોરાવું હોય એવી હકીકત મળી આવેલી હતી. આ ત્રણ આરોપીઓની પૂછપરછ કરતાં તેઓ પોતે એકાદ મહિના પહેલાં મંગેડા ગામ ખાતે આવેલી ઓપેરા એનર્જીના પ્લાન્ટમાંથી રાત્રિના સમયે સોલર પેનલની ચોરી કરેલાનું કબૂલેલું છે. આરોપીની વિગત જોઈએ તો શરદભાઈ ખેર, એના મિત્રો મનદીપભાઈ સરવૈયા અને શુભરાજ ખેર, આ ત્રણેય જણા સંયુક્ત ઓપરેશન પાર પાડી અલગ અલગ પ્લાન્ટમાંથી સોલર પેનલ ચોરી કરી અને જ્યારે પણ કોઈ લોકલ કસ્ટમર મળે ત્યારે એને વેચી દેવાની ફિરાકમાં હતા. કુલ ચાર લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ પોલીસને રિકવર થયેલ છે અને ઓગણત્રીસ જેટલી સોલર પેનલ મળી આવેલી છે. વધુમાં આ ત્રણ આરોપી અન્ય કોઈ ગુનાઓમાં સામેલ છે કે કેમ, બીજા કોઈ જગ્યાએથી ચોરી કરી અને વધુ મુદ્દામાલ કોઈ જગ્યાએ સંતાડેલો છે અથવા તો પહેલાંની ચોરી કરી અને મુદ્દામાલ કોઈ રિટેલ કસ્ટમર કે લોકલ ટ્રેડર્સને વેચેલો છે કે કેમ, એ દિશામાં ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ તપાસ હાથ ધરી રહી છે.
અચ્છા સર, આરોપીઓ કોઈ ફોર્મ બનાવીને ભાવનગર, રાજકોટ, મોરબીની ઇન્ડસ્ટ્રીને સપ્લાય કરતા હતા એવું હતું શું?
એ વાત હજી તપાસમાં ધ્યાને આવેલી નથી. છતાં પણ આજુબાજુના ડિસ્ટ્રિક્ટમાં અને ગુજરાતના જે પણ ડિસ્ટ્રિક્ટમાં સોલર પેનલ લાગતી હોય છે એવી તમામ જગ્યાએ આ ડિટેક્શનની માહિતી મોકલવામાં આવશે, જેથી કરી અન્ય જિલ્લાઓમાં પણ આ જ એમોથી સોલર પેનલની જો ચોરી કરવામાં આવેલી હોય તો વધુ ડિટેક્શન હાથ ધરી શકાય.